સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના સૌરાષ્ટ્ર નિંબાર્ક પીઠ મોટા મંદિર દ્વારા રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે જોડે જોડે મેળાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. તો હજારો લોકોની મોટી સંખ્યામાં મેળાની મોજ માણવામાં આવી હતી, જેમાં મોટા ચકડોળો, મોતનો કૂવો, ટોટોડો વેગી જે અસંખ્ય રાઈડો પણ ઊભી કરવામાં આવી હતી. ત્યારે આ મેળો રાત્રિના 2 વાગ્યા સુધી ચાલે છે. ત્યારે શહેર, ગ્રામ્ય વિસ્તાર તેમજ અન્ય જિલ્લામાંથી રામકથા સાંભળવા આવેલ લોકોએ પણ આ મેળાની મોજ માણી હતી. તો નાના નાના બાળકો માટે અલગ અલગ પ્રકારની રાઇડ્સો ઊભી કરવામાં આવી હતી. ત્યારે રાત્રે સાહિત્ય કલાકાર રાજભા ગઢવી, ગાયક કલાકાર ઓશમ મીર, હાસ્ય કલાકાર દ્વારકાવાળા સહિતનાઓએ ડાયરામાં જમાવટ બોલાવી હતી. ત્યારે ડોલર સહિત પૈસાનો વરસાદ જોવા મળી આવ્યો હતો. ત્યારે આ ડાયરામાં તાલુકાના ધારાસભ્ય કિરીટસિંહ વાળા, વઢવાણના ધારાસભ્ય અને નાયબ દંડક જગદીશભાઈ મકવાણા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે મોટા મંદિર મહંત લલિત કિશોર બાપુ સહિતના મહંતો પણ આ ડાયરામાં ઉપસ્થિત રહ્યા હતા.
હા, બોલો.
મોજીલા મુકેશ. અત્યારે લીંબડીમાં અત્યારે અમારે કથાનો નવમો દિવસ ચાલી રહ્યો છે અને અત્યારે રાતે સંતવાણીનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. અમે ગઈકાલે જોયેલું કે કીર્તિદાન ગઢવી અને માયાભાઈ આહિરનો પ્રોગ્રામ હતો. પ્રોગ્રામની વાત કરો તો એટલું બધું ઓડિયન્સ હતું કે માણસોને ઊભા રહેવાનો ટાઈમ ન હતો. માણસો
રોજની કેટલી પબ્લિક આવતી છે અહીંયા?
રોજની લગભગ 70-1 હજાર પબ્લિક તો રોજની આવે છે અને રાતે સંતવાણીમાં જુઓ તો કમસે કમ લાખ ઉપર પબ્લિક ડાયરાનો લાભ લે છે અને સવાર સાંજ ગણો તો 70,000 માણસો ભોજન એટલે કે પ્રસાદી લે છે.
અને તમને કેવો આનંદ થાય છે?
નહીં, અમે તો સવારમાં 9 વાગે કથામાં આવી જઈએ છીએ અને 2 વાગે બાપુની કથાનો આનંદ લઈએ છીએ. અને બીજું કે પછી અમે સાંજે સંતવાણી પ્રોગ્રામ ચાલુ થાય એટલે રાતે 9 વાગે ચાલુ થાય એટલે 1-2 વાગે લગી અખંડ મોજ કરી છે. આવી મોજ તો જિંદગીમાં ક્યારે જોવા મળી નથી.
કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.